નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી ગ્રામીણ સખી મંડળનો કાર્યક્રમ યોજાયો હતો સાવલીના કરિયા ગામે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ આર્થિક રીતે સ્વરોજગાર થકી આત્મનિર્ભર બને તે આશયથી વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કરચિયા ગામે મહિલા તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલની અધ્યક્ષતા અને મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકીની પ્રેરક ઉપસ્થિત

પ્રસંગે કરચીયા ગામના સરપંચ મુસ્તાક રાણા સહિત સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી તાલુકાના કરચીયા ગામે આજે જે માનનીય પ્રધાનમંત્રી શ્રીનો એનઆરએલમ અંતર્ગત જલગાવ ખાતે જે કાર્યક્રમ હતો એ સાવલી તાલુકાના કરચીયા ગામે ક્લસ્ટર તથા તાલુકા કક્ષાનો સખી મંડળનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તથા આ કાર્યક્રમમાં બહેનોને આર્થિક રીતે પગભર કેવી રીતે થઈ શકે તેની સમજ આપવામાં આવી તેમજ સરકારશ્રીના એનઆરએલએમ કાર્યક્રમ અંતર્ગત રામદેવ સખી મંડળને બે લાખની રકમ તેઓને પગભર થવા માટે સરકારશ્રીના જે ધરાધોરણ છે તે મુજબનું ચેકઅપ પણ કરવામાં આવ્યું અને બહેનોને આર્થિક રીતે સ્વતંત્ર થાય એ માટે પ્રોત્સાહિત કર્યું